ગીર જંગલની મધ્યમાં આવેલા સુપ્રસિદ્ધ તુલસીશ્યામ ખાતે ભારે વરસાદને પગલે જંગલમાંથી પસાર થતી તમામ નદીઓ નાળાઓમાં પૂર આવ્યું હતું. ગીરના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ગીર પંથકમાંથી પસાર થતી શાહી નદી, દ્રોણની મછુંદરી નદી, રાવલ, બાબરિયા, થોરડી ગામ પાસેથી પસાર થતી શાંગાવાડી નદી, રૂપેણ નદી સહિતની નદીઓમાં પૂર આવ્યું હતું. સુપ્રસિદ્ધ તુલસીશ્યામ મંદિરના પગથિયા પાસેથી પાણીનો ધોધ વહેતો હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા અને પાસે આવેલી નદી નાળામાં પણ ભારે પૂર આવ્યું હતું. ગીરગઢડા તાલુકાના કોદિયા ગામ પાસે આવેલી મછુંદરી જળાશયમાં પાણીની આવક વધતા જળાશય તેમના ડિઝાઇન સ્ટોરેજ પ્રમાણે એંસી ટકા ભરાઈ ગયું છે. હાલનું લેવલ એકસો આઠ મીટર છે, ઊંડાઈ આઠ પોઈન્ટ પચાસ મીટર છે અને ગ્રોસ જથ્થો પચીસ પોઈન્ટ ચાર હજાર ત્રણસો ત્રણ મીટર છે. પાણીની આવક ચાલુ હોય ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે, જેથી નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.